ભરૂચ જિલ્લામાં ઠામ, સિફા સહિતના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને વૃક્ષો ધરાશાયી થવાના બનાવો સામે આવ્યા છે. ભરૂચ જિલ્લામાં હવામાન વિભાગની આગાહી અનુસાર ધોધમાર વરસાદ અને પવન ફૂંકાતા ઠેક ઠેકાણે વૃક્ષો નમી પડવા અને ધરાશાયી થવાના બનાવો સામે આવ્યા છે. વિગતવાર નજર કરીએ તો ભરૂચ શહેરના કેટલાક વિસ્તારોમાં વૃક્ષો જમીન દોસ્ત થવાના કારણે યાતાયાત બાધિત થવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ભરૂચ શહેરના સિફા વિસ્તારમાં મહાકાય વૃક્ષ વરસાદના કારણે મુખ્ય માર્ગ ઉપર જ ધરાશાયી થતા જેસીબી મશીનની મદદ વડે તેને હટાવવાની કામગીરી કરવામાં આવતા એક તરફનો માર્ગ બંધ કરવાની ફરજ પડી હતી, જેથી ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી હતી. તો બીજી તરફ થામ ગામ નજીક મુખ્ય સ્ટેટ હાઈવે ઉપર અને કંઠાળે ગામ નજીક પણ વૃક્ષો ધરી પડતા લોકો માટે મુશ્કેલી ઊભી થઈ હતી. હવામાન વિભાગ દ્વારા ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જેના પગલે ભરૂચ જિલ્લામાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે અનેક નાની મોટી દુર્ઘટનાઓ ઘટી છે, તો કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. આજે બપોરે 12 વાગ્યે ભરૂચના સિફા તેમજ ઠામ ગામ નજીક વૃક્ષ ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી.